સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકા ખાતે આવેલી તેઓની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની આજરોજ એકસો પચાસમી જન્મ જયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વર નગર સેવા સદન ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી. પાલિકા સંકુલમાં આવેલા સરદાર સાહેબની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા, સાથે તેઓના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના નગરસેવકો, અધિકારીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે નગરપાલિકા ખાતે પુષ્પાંજલિ કરવામાં આવી.
અખંડ ભારતના શિલ્પીકાર અને ભારતના લોહપુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે દોઢસોમી જન્મજયંતિ છે. એમને પુષ્પાંજલિના કાર્યક્રમને લઈ આજરોજ સંગઠન અને નગરપાલિકાના સભ્યો દ્વારા નગરપાલિકા સભાખંડ ખાતે પુષ્પાંજલિ કરવામાં આવી.